નમસ્કાર, જંગલી જડીબુટીઓના પરિચયમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે જે વનસ્પતિનો પરિચય આપવાનો છું ને તે ખાસ કરીને કોઈને શરીરમાં ધાતુ ક્ષીણતા હોય, પુરુષોને વીર્યની ખામી હોય, સ્ત્રીઓને શ્વેત પ્રદરનો પ્રશ્ન હોય, પેશાબમાં બળતરા હોય, એના ઉપર આ વનસ્પતિ અક્ષીર કામ કરશે. સંપૂર્ણ ઉપયોગની રીત જાણવા માટે વિડીયો અંત સુધી જોજો, ખૂબ મજેદાર વિડીયો બનવાનો છે. મિત્રો, સૌ પ્રથમ આપણે આ વનસ્પતિના નામનો પરિચય મેળવશું. તો મિત્રો, ગુજરાતીમાં આ વનસ્પતિને અમુક વિસ્તારોમાં હરણસુરીના નામથી ઓળખવામાં આવે છે અને ખાસ આનું જો પ્રચલિત કોઈ નામ હોય તો એ છે બહુફળી. સંસ્કૃતમાં પણ આને બહુફળી જ કહેવામાં આવે છે, જ્યારે હિન્દીમાં આને કુરંડ અને બહુફલી એવા નામથી ઓળખવામાં આવે છે, બરાબર. અને ખાસ મિત્રો, આનું લેટિન નામ છે કાર્કોરસ એન્ટીકોરસ. આ આના નામનો પરિચય હતો. હવે મિત્રો, હું તમને આ દેખાવમાં કેવી હોય છે એની થોડીક રૂપરેખા આપું તો તમે જેથી ઓળખી શકો તાત્કાલિક, બરાબર, ગમે ત્યાં ઉગેલી હોય તો. તો બહુફળી ચોમાસે ઘણી જ ઉગી નીકળે છે. તેમાં કેટલીક જગ્યાએ તે બારે માસ જોવા મળે છે. એમાં ઘણી શાખાઓ નીકળેલી હોય છે અને એ શાખાઓ જમીન પર છાતલાની માફક પથરાયેલી હોય છે, જે તમને વિડીયોમાં દેખાય છે. તેના છાતલા અડધાથી એક ફૂટ જેટલા લાંબા હોય છે, ક્યાંક ક્યાંક વધારે લાંબા પણ હોય છે, જેવા વિસ્તાર પ્રમાણે હોય છે. તેના પાન નાના, કરચલી અને કાંકરીવાળા, બરાબર, એકદમ ખાચા ખાચા ખાચાવાળા એવા પાન હોય છે. ફૂલ મિત્રો એકદમ સૂક્ષ્મ પીળા રંગના હોય છે, એકદમ નાના નાના હોય છે, દેખાય પણ નહીં એવા. સિંગો રાઈની સિંગો જેવી જ હોય છે. અને હા મિત્રો, આ છોડને તમે ઊંધો કરો ને એટલે નીચેના ભાગમાં અતિ સિંગો દેખાય છે, તો સિંગોથી ભરચક હોય છે, બરાબર, એ એની ખાસ ઓળખાણ છે, બરાબર. જો હું તમને વિડીયોમાં પણ બતાવું છું કેટલી સિંગો દેખાય છે, બરાબર. વધારે ફળો દેખાતા હોવાથી આ સિંગો છે એના ફળ છે, વધારે દેખાતા હોવાથી ગુજરાતીમાં આને બહુફળી, બહુ એટલે વધારે, બહુફળી એવું નામ લોકોએ આપેલ છે. હા, તમારા વિસ્તારમાં મિત્રો આ વનસ્પતિનું કોઈ અલગ નામ હોય ને તો એક ખાસ કોમેન્ટ કરજો, બરાબર. આભાર. હવે મિત્રો, આપણે સૌથી અગત્યની આ વિડીયોની જો વસ્તુ હોય તો એના ઉપયોગ છે. તો આપણે હવે આ બહુફળીના ઉપયોગ એક પછી એક જોશું. ખાસ તમે ધ્યાનથી સાંભળજો, એટલા ઉપયોગ સુંદર છે ને કે તમને કલ્પના પણ નહીં હોય, બરાબર. પેલું આવે છે ધાતુ ક્ષીણતા ઉપર. હવે ધાતુ ક્ષીણતા એટલે શું? કે જો કોઈને શરીરમાં નબળાઈ થઈ ગઈ હોય, એના હિસાબે કળતર થતી હોય, માથામાં ચક્કર આવતી હોય, હાથ હાથ પગના તળિયામાં બળતરા થતી હોય, આંખમાં ઝાખાઈ આવતી હોય, આવા લક્ષણો દેખાય ને ત્યારે તમારે સમજવું કે તમારા શરીરમાં ધાતુની ક્ષીણતા છે, બરાબર. હવે આનો ઉપાય શું? આ એના માટેની Best vanspati છે.
આ વનસ્પતિ મતલબ કે બહુફળીનો સંપૂર્ણ છોડ ઉખાડી લેવાનો, બરાબર? તમારે પછી એને સૂકવી દેવાનો, સૂકવી અને પછી એનો પાવડર બનાવી નાખવાનો છે. હવે આ પાવડરને તમારે ઉપયોગ કેવી રીતે કરવાનો છે તો કે એકથી બે ગ્રામ લેવાનો છે દરરોજ. એકથી બે ગ્રામ દૂધ અને સાકર આ બંને નાખી અને સવાર સાંજ જો આને પીવામાં આવે ને મિત્રો, તો ધાતુ ક્ષીણતા ઉપર અદ્ભુત કામ કરશે આ વનસ્પતિ. આનાથી Best vanspati ધાતુ ક્ષીણતા ઉપર નથી, બરાબર? સારું, બીજો ઉપયોગ હવે કહું મિત્રો. એક વિનંતી એ કરવા માગું છું, બરાબર, કે જો અમારા આ મહેનત તમને સારી લાગતી હોય તો એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય, આવી જ વનસ્પતિ પરિચયમાં તમને રસ હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે. સારું, હવે આપણે બીજો ઉપયોગ જોઈએ. બીજો ઉપયોગ પણ એટલો જ બધો સરસ મજાનો છે. જો કોઈ સ્ત્રીઓને શ્વેત પ્રદરનો કોઈને પ્રશ્ન હોય, બરાબર, સ્ત્રીઓમાં શ્વેત પ્રદરનો પ્રશ્ન હોય તો એણે શું કરવાનું? બહુફળીના તાજા છોડવા લઈ લેવાનો. એના માટે એને તાજા છોડ લઈ પાણી સાથે એને ખરલ કરી વાટી, બરાબર, અને નીચોવી નાખવાનો. એમાં ચીકણો રસ નીકળશે. આ વાટશો ને પાનને મૂળ ને બધું એકસાથે એટલે ચીકણો રસ નીકળશે. એ ચીકણો રસ તમારે લેવાનો છે ચાર એમએલ જેટલો. ચાર એમએલ જેટલો એ રસ લઈ એમાં એક રૂપિયા ભાર જેટલી સાકર નાખવાની, બરાબર, અને બે વાલ, જે વાલ ખાવાના હોય ને એવા બે બે વાલ જેટલી, એટલો વજન એમ, બે વાલ જેટલી લીંડી પીપર જે માર્કેટમાં તમને મળી જશે, લીંડી પીપરનું ચૂર્ણ નાખી સવાર સાંજ પીવાથી ખૂબ ફાયદો થાય છે. શ્વેત પ્રદરમાં બેસ્ટ રિઝલ્ટ મળશે મિત્રો, બરાબર. હવે આવે છે ત્રીજો પ્રયોગ, એ પણ એટલો જ સરસ મજાનો છે. જો કોઈને મૂત્રમાં બળતરા થતી હોય, બરાબર, તો તેણે શું કરવાનું? મૂત્રમાં બળતરા થતી હોય તો બે એમએલ જેટલું બહુફળીના આ છોડવા હોય ને એનો તાજો રસ લઈ લેવાનો. કેટલો? બે એમએલ સાકર નાખી પી, બરાબર, તો એની જે બળતરા છે ને એ શાંત થઈ જશે, બરાબર. અને હા મિત્રો, જો કોઈ એને આનું ચૂર્ણ, મતલબ આ બહુફળીનું ચૂર્ણ તૈયાર લેવું હોય ને તો એ પણ ઓનલાઈન મળે છે, બરાબર. એના માટેની લિંકો, ઓનલાઈન તમારે ખરીદવા માટેની લિંકો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, ચેક કરી લેજો, બરાબર, અને ત્યાંથી તમે લઈ શકો છો. હવે સૌથી અગત્યનો હજી એક ઉપયોગ હું તમને જણાવીશ અને અદ્ભુત મિત્રો ઉપયોગ છે એનો. એ ઉપયોગ છે પુરુષો માટે ખાસ અગત્યનો. પુરુષો માટે આ વનસ્પતિ મિત્રો બહુ ફાયદાકારક છે. જેમને વીર્યની નબળાઈ હોય ને, વીર્ય, બરાબર, વીર્યની ક્ષીણતા હોય, વીર્યની નબળાઈ હોય, તેમણે બહુફળીનો સંપૂર્ણ તાજા છોડનો રસ કાઢી લેવાનો. આખો છોડ ઉપાડી એનો રસ કાઢી લેવાનો. બેથી ત્રણ એમએલ જેટલો રસ દૂધ સાથે લેવાનો છે, બરાબર? દૂધ સાથે જો આ રસ તમારે દરરોજ લેવાનો ચાલુ કરી ગયો, પછી જો આ મિત્રો આ વનસ્પતિનું રિઝલ્ટ કેવું મળે છે. આ વાજીકરણ વનસ્પતિ છે મિત્રો, આયુર્વેદ પ્રમાણે આને વાજીકરણ વનસ્પતિ કહેવાય છે. અને હા મિત્રો, એક બીજી સૂચના એ છે કે જો ઘણીવાર આ બહુફળીનો તમે પ્રયોગ કરતા હોય ને કોઈ પણ દર્દી, તો એને કબજિયાતનો પ્રશ્ન રહેશે. આ હું તમને પહેલેથી કહી દઉં, એને કબજિયાત, સામાન્ય કબજિયાત, બહુ નહીં, તો એણે શું કરવાનું, રાત્રે તમારે ત્રિફળા ત્રિફળા ચૂર્ણ માર્કેટમાં મળે છે અને ઓનલાઈન પણ મળે છે. ત્રિફળા ચૂર્ણ અડધી ચમચી તમારે ગરમ પાણી સાથે લેવાનું, બરાબર? એટલે ઓલું કબજિયાતનો પ્રશ્ન ન રહે. નહીંતર ઘણીવાર એવું થાય કે આપણે બહુફળીનો પ્રયોગ કરીએ અને એમ થાય કે આ તો મને કબજિયાત થઈ ગઈ, એવું ન થાય એટલા માટે હું તમને પહેલાં ચેતવી દઉં છું, બરાબર? મિત્રો, હજુ એક નાનો એવો પ્રયોગ આપું છું કે જેમણે પોતાની કાયાકલ્પ કરવી હોય ને તેમણે બહુફળીના પંચાંગનું ચૂર્ણ, બરાબર, બેથી ત્રણ ગ્રામ જેટલું કેસરવાળા દૂધ સાથે લેવામાં આવે ને, એ વ્યક્તિ છ મહિના આ પ્રયોગ કરે ને તો એની કાયાકલ્પ બની જશે. આટલો અદ્ભુત આ વનસ્પતિનો ફાયદો છે. આ પણ એક ખૂબ સરસ મજાનો પ્રયોગ છે. આ હતા આપણા બહુફળીના બહુ જ સુંદર પ્રયોગો, બરાબર, અદ્ભુત પ્રયોગો મિત્રો. આ ઘણા લોકોને શેર કરજો, મારી એક વિનંતી છે તમને, જેથી કરીને આપણા આયુર્વેદનો પ્રચાર પણ થાય અને આવી વનસ્પતિ છે એ લોકો જાણે. આ આ છે ને બહુ પ્રિય વનસ્પતિ છે આયુર્વેદમાં, બરાબર? અને હરણ જે નામ, હરણને પણ બહુ પ્રિય હોય છે, એટલે જ આનું નામ ગુજરાતમાં હરણસૂરી પણ કહેવાય છે. સારું, હવે આવા વિડીયો અમે તમને આગળ પણ મોકલતા રહીશું. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.